પાટણ શહેરના ચતુર્ભુજ બાગ પાસેથી અંદાજે બેથી બે પોઈન્ટ અઢી વર્ષની બાળકી શંકાસ્પદ હાલતમાં મળી આવી છે. પોલીસે તપાસ હાથ ધરતા બાળકીના પિતાની ઓળખ થઈ છે. પોલીસ હવે વિડીયોગ્રાફી સાથે તેમનું નિવેદન લેવાની પ્રક્રિયા શરૂ કરશે. પાટણ ટ્રાફિક પોલીસને આ બાળકી ધ્યાને આવતા તેને સુરક્ષા અને તબીબી તપાસ માટે પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. બાળ કલ્યાણ સમિતિ પણ આ મામલે તપાસમાં જોડાઈ છે. પાટણ શહેરના ચતુર્ભુજ બાગ પાસે વિષ્ણુજી ઠાકોર નામનો યુવાન બાળકીને લઈને ફરી રહ્યો હતો. તેની અસ્વચ્છ હાલત અને ગોળ ગોળ જવાબોને કારણે મામલો શંકાસ્પદ બન્યો છે. બાળ કલ્યાણ સમિતિના ચેરમેન સુરેશ જોશીએ જણાવ્યું કે બાળકી વાલ્મીકી સમાજની છે. તેની માતાનું અવસાન પ્રસૂતિ દરમિયાન થયું છે. બાળકી સાથે કોઈ અઘટિત ઘટના બની છે કે કેમ તેને ચકાસવા ધારપુર સિવિલમાં દાખલ કરાઈ છે. પાટણ શહેરી ડિવિઝન પીઆઈ કે જે ભોયાના જણાવ્યા મુજબ બાળકીના પિતાના ઘરે કોઈ અવસાન થયું હોવાથી પાડોશમાં રહેતા ઠાકોર યુવાને બાળકી રમવા માટે સોંપવામાં આવી હતી. યુવાન બાળકીને બાગમાં લાવ્યો ત્યારે બાળકી રડતી હોવાથી કોઈ હેલ્પલાઇન નંબર પર જાણ કરી. પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલના આરએમઓ રમેશ પ્રજાપતિએ માહિતી આપી કે સીડબ્લ્યુસીના આદેશથી બાળકીને વોર્ડમાં દાખલ કરવામાં આવી છે. બાળકીની તબિયત હાલ સામાન્ય છે અને કોઈ શારીરિક તકલીફ નથી. બે વર્ષની ઉંમર મુજબ તેના જરૂરી મેડિકલ રિપોર્ટ અને રસીકરણની વિગતો તપાસવામાં આવી રહી છે.
ગતરોજ ચાઇલ્ડલાઇન ટીમ થકી અ, એક કોલ આવેલો દસ અઠ્ઠાણું ઉપર અ, અજાણી વ્યક્તિનો કે એક બિનવારસી બાળક ચતુર્બાગમાં અ, બિનવારસી મળી આવ્યું છે. તો આ સંદર્ભે જિલ્લા બાળ સુરક્ષા એકમની ટીમ અને ચાઇલ્ડલાઇન ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા. ત્યાં બાળકને કબજે લીધું. બાળક સાથે પણ એક અજાણ્યા વ્યક્તિ હતા, એની સાથે પણ ચર્ચા કરી તો એના વાલી વારસનો કોઈ હાલ હતો પતો એ ટાઈમ સમય નહોતો. ત્યાર પછી બાળકને બાળ કલ્યાણ સમિતિ સમક્ષ પ્રસ્તુત કરવામાં આવ્યું અને બાળ કલ્યાણ સમિતિના આદેશથી હાલ બાળકને ધારપુર અ, ખાતે હાલ સારવાર અર્થે રાખેલું છે, જ્યાં મેડિકલ રિપોર્ટ વગેરે ત્યાં થશે અને બાળકના જે વાલી વારસ છે એને શોધન પ્રક્રિયા હાલ ચાલુ છે અને આ પણ બાળકની હાલ પરિસ્થિતિ છે.
આપનું નામ અને પરિચય.
અ, પિયુષ દવે, ઇન્ચાર્જ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, પાટણ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.